અમારા એક પેશન્ટ, બહુ જ નિયમિત પેશન્ટ, દાદીમાં. હવે તે ઓલ્ડ લેડી, અચાનક ખબર પડી કે એ બહુ જ ઉલટીઓ કરતા હતા, 2-3 દિવસ બહુ ઉલટીઓ થઈ અને પછી અનકોન્શિયસ થઈ ગયા અને દાખલ થઈ ગયા હોસ્પિટલમાં. હવે હોસ્પિટલમાં પૂછ્યું તો ખબર પડી કે એમનું સોડિયમ ઓછું થઈ ગયું હતું. કારણ શું? સગાવાલા જોડે વાત કરી તો ખબર પડી ચૈત્ર મહિનો આવ્યો અને બાએ અલુણા ચાલુ કરેલા, સોલ્ટ વગરનું જમવાનું. હવે આમ તો બાને છે ને હાર્ટ ફેલિયર માટે હૃદયનું પમ્પિંગ ઓછું હતું, એટલે આપણે એને કહ્યું હતું કે સોડિયમ સોલ્ટ ઓછું ખાવાનું, પણ નમક ઓછું ખાવામાં ઉપરાંતમાં 7-8 દિવસના અલુણા ઉપવાસ કરી નાખ્યા. એટલું બધું સોડિયમ ઓછું થઈ ગયું કે ખૂબ ઉલટીઓ થઈ અને અનકોન્શિયસ થઈ ગયા, બેભાન થઈ ગયા. માટે જ તમને કહું છું કે કોઈ અલુણા ઉપવાસ કે નમક વગરના ઉપવાસ કરવા હોય તો ડૉક્ટરને માહિતી આપો, ડૉક્ટરને પૂછપરછ કરો, ડૉક્ટર કંઈક ફેરફાર સમજાવશે. બહુ જરૂરી છે.